જય જવાન જય કિસાન. સાગર ભગુડા ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજમાં મહાત્મા છે. ખેડૂત મિત્રો, કપાસની અંદર ખડ વધી ગયું હતું, એટલે કે ઘાસ વધી ગયું હતું, એટલે વચ્ચે ઓલ રાખે અને હાથે હાકેલું, પણ વચ્ચેનો ખડનો ડૂસો બહુ થતો એટલે રહેવા દીધેલો. તમે જોઈ શકો છો ખડ જોરદાર છે, પણ જાયભાઈનું કટર મળી ગયું એટલે તમે જોઈ શકો છો કટરથી કપા કરી નાખ્યો ચોખ્ખો, એકદમ એકદમ ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો કેમ કટર ચાલી રહ્યું છે, કેમ કે વરાપ હતી નહીં અને ખડને કાઢવું પણ મુશ્કેલ હતું. એટલે તમે જુઓ ખેડૂત મિત્રો, એક નંબર અત્યારે ઘાસ ઉપાડી લીધું છે અને સારું એવું કટરથી રિઝલ્ટ પણ આપણે મળ્યું છે. પણ ડૂસો થાય છે, ખડ ભરાય છે, પણ કાંઈ વાંધો, ખડને કાઢતા રહીશું. એનું કારણ છે કે સરળતાથી પણ સારું એવું આપણે રિઝલ્ટ મળી જાય. તો આપણી ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો. નવા નવા વિડીયો જોવા માટે સાગર ભગુડા ખેડૂત ચેનલ.